હાલો મિત્રો, આજ હું તમને કહીશ એક એવા હળ વિશે કે જેની તમારે ખરીદી કરવી કે નહીં. જો આ સ્ટેન્ડ જે મોટું આવે છે, આ કોશનિયારે ભટકાઈ જાય છે આ સ્ટેન્ડ, એવા હળની ખરીદી કરવી કે નહીં. જો આ ભટકાઈ જાય છે અહીંયા. એવા હળની ખરીદી કરશો તો તમારે શું તકલીફ આવશે? આનું સ્ટેન્ડ જો આ ફરે છે, જો આ ભટકાતું નથી સ્ટેન્ડ ચેકનું. એવા હળની ખરીદી ત્યારે જ કરો જ્યારે તમારે જમીન સોફ્ટ હોય ને નરમ હોય અને ભાડે ન જતા હો. જો કારણ કે તમારે જમીન વધારે ઉપાડવી છે તો આ સ્ટેન્ડ જે આવ્યું છે આનાથી વધારે તમે જમીન નહીં ઉપાડી શકો. જો સ્ટેન્ડની સાઈઝ ભરી જાય છે, આની હારે ભટકાઈ જાય, આગળ નથી જતું. જો.